સુરત શહેર પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત રૂપિયા 11 કરોડથી વધુની કિંમતના ડ્રગ્સનો જથ્થો નાશ કરવામાં આવ્યો. સુરત શહેર પોલીસ દ્વારા ચલાવાઈ રહેલા No Drugs in Surat City અભિયાન અંતર્ગત આજે મોટા પાયે નાર્કોટિક્સનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો. ભરૂચ જિલ્લાના દહેજ ખાતે આવેલ બીઆઈએલ કંપનીમાં આજે સુરત એસઓજીની હાજરીમાં ગાંજો, હાઇબ્રિડ ગાંજો, ચરસ, અફીણ, એમડી તથા શંકાસ્પદ પાવડર મળી કુલ 400 કિલોથી વધુનો મુદ્દામાલ સળગાવી નાશ કરવામાં આવ્યો. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ સુરત શહેર પોલીસ છેલ્લા કેટલાય મહિનાથી સતત ડ્રગ્સ માફિયાઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરી રહી છે, જેના ભાગરૂપે કરોડો રૂપિયાનો નાર્કોટિક્સ મુદ્દામાલ કબજે કરી આરોપીઓને જેલ હવાલે કરવામાં આવ્યા છે. ડ્રગ્સનો કબજે કરાયેલ મુદ્દામાલ તાત્કાલિક કાયદાકીય કાર્યવાહી બાદ નાશ થાય તે માટે ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીની રચના કરવામાં આવી. નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમની અધ્યક્ષતામાં અને મદદનીશ પોલીસ કમિશનર જીએ સરવૈયા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એપી ચૌધરીના માર્ગદર્શન હેઠળ નાર્કોટિક્સનો મુદ્દામાલ એકત્રિત કરી કોર્ટની મંજૂરી બાદ આજે ભરૂચ જિલ્લાના દહેજ ખાતે આવેલ બીઈઆઈએલ કંપનીમાં સળગાવી નાશ કરવામાં આવ્યો.